નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા સયાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડ નંબર આઠના વિવિધ વિસ્તારમાં તારીખ બાર એક બે હજાર પચીસ રવિવારના રોજ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં કામો જેમ કે રાજકોટ ગ્રામીણ બેંક નૂતન ભારત સોસાયટીથી વડીવાડી ગામ સુધીનો રસ્તો કાર્પેટ સિલકોટ કરવાનું કામ, અલકાપુરી વિસ્તારમાં આવેલ ઉત્કંઠ સોસાયટીથી કાન્હા કેપિટલ સુધીનો રોડ બનાવવાનું કામ, અલકાપુરી વિસ્તારમાં આવેલ ફ્રેન્ડ્સ કોઓપરેટિવ સોસાયટી બેતાળીસથી ઓગણપચાસ વાળી ગલીમાં રોડ કાર્પેટ સિલકોટ કરવાનું કામ, અલકાપુરી કુંજ સોસાયટીમાં બાકી રહેલ ગલીમાં રોડ કાર્પેટ સિલકોટ કરવાનું કામ, નંદનવન સોસાયટી માતૃકુંજ ફ્લેટવાળી ગલીમાં રોડ કાર્પેટ સિલકોટ કરવાનું કામ, અલકાપુરી હવેલીની સામે આવેલ હરિપુરા ગામમાં સરકારી શાળા સુધીનો રસ્તો કાર્પેટ સિલકોટ કરવાનું કામ અને ચકલી સર્કલ પાસે આવેલ જીએસટી કમિશનર બંગલોની બાજુવાળી ગલીમાં રોડ બનાવવાનું કે- કામ તેમજ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કેયુર રોકડિયા દ્વારા કરવામાં આવ્યું.
Vadodara શહેરના સયાજીગંજ વિધાનસભા વોર્ડ નંબર આઠમાં અલકાપુરી વિસ્તાર અને તેની આજુબાજુની સોસાયટીઓમાં જ્યાં રસ્તાની હાલત બિસ્માર હતી, એ જગ્યા પર આજે એક કરોડને ઓગણચાલીસ લાખના ખર્ચે આશરે છ જેટલા રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આગામી દિવસમાં આ રસ્તાઓ કાર્પેટ થાય અને આગામી દિવસમાં નૂતન ભારત અને અહીંની આવેલી અનેક સોસાયટીઓ પણ એંસી વીસમાં પણ ભાગ લે અને આ રોડ કાર્પેટ થાય એ દિશાની અંદર કોર્પોરેશન કામગીરી કરી રહી છે. તો આજે અહીંના તમામ અગ્રણીઓ સાથે આજે આ ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે.